આવતીકાલે બધાએ ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે, તો બધા આવજો ગામડે ગામડેથી બી ને બધાને બોલાવવા માટે કીધું છે. એટલે બધા જરા ગામમાં મેસેજ આપજો, એટલે વાહનો પણ કરજો અને લોકોને લઈને આવજો. અને બીજું એ પણ એવું છે કે એમને 2 વાગ્યાથી અટકાયત કરેલી છે અને આ લોકો ટાઈમ 6-7 વાગ્યાનો મારે છે, એટલે અમે પણ નથી સાઇન કરી, સાહેબે પણ નથી સિગ્નેચર કરી, એટલે એમાં 2 વાગ્યાનો ટાઈમ લખાવવાનો છે. 2 વાગ્યાથી અટકાયત કરી છે એ લોકો, એટલે 2 વાગ્યાનો
ભાઈ, પછી સંભળાવી દઈએ, શાંતિ
2 વાગ્યાનો ટાઈમ નથી મારતા એ લોકો અંદર. અમે રિક્વેસ્ટ કરીને આવ્યા તો એ છતાં પણ નથી લખતા એ લોકો, એટલે એમાં સિગ્નેચર કરવાની બાકી છે. એટલે કાલે બધાને જ બોલાવ્યા છે. ને બીજું કે બધા મોડી રાત સુધી અહીંયા છે, એટલે બધાનો આમ દિલે આભાર માન્યો છે. સાહેબે અંદર બેઠા છે, કઈ બી હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એવી રીતે મેસેજ આપ્યો છે.
ઊભા રહેજો.
હા, ડેડિયાપાડા.
ભાઈ, તમામ લોકો સાંભળી લેજો. સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલ્યો છે કે 2 વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા
બપોર પછી.
બપોરે કેટલા વાગે છે?
બપોર પછી, સવારે.
એટલે બપોર પછી છે, તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા થવાનું છે.
11.
12 વાગ્યા પછી બધાએ ડેડિયાપાડા કોર્ટ પર આપણે હાજર થવાનું છે. આપણા વિસ્તારના તમામ ભાઈઓને કહી દેજો, ગાડી, ઘોડા જે પણ હોય બધું લઈને આપણે ત્યાં આગળ હાજર થવાનું છે, બરાબર ને? સાહેબે અંદરથી કીધું છે, તમે મોડી રાત સુધી અહીંયા રોકાય છો તો તમારો બી આભાર માન્ય છે. આ અંદરથી સાહેબે મેસેજ મોકલ્યા છે. અત્યારે આપણે લોકો બધા પોતપોતાના ઘરે જઈએ ને કાલે બપોરે 12 વાગે બધાએ હાજર થઈ જવાનું છે.
ડેડિયાપાડા.
બરાબર છે ને? આપણે 2 મિનિટનું મૌન પાડી દઈએ. રાજપીપળા પોલીસ જે ગુજરી ગઈ છે, તો 2 મિનિટનું એના માટે આપણે મૌન પાડીએ છીએ.
પોલીસનો જે અંતરાત્મા મરી ચૂકેલો છે, તે ખાલી એ લોકો દેહ જીવતો છે.
ના ના, કોઈ નહીં કરે.
નહીં કરે, નહીં કરે. એ લોકોની ફાટી ગયા છે, હવે કઈ નહીં થાય.
દુકાન કોઈ નહીં કરવી જોઈએ, જતી કરી.
સાહેબને એરેસ્ટ કર્યા એ તો લાઈવ હતું, તો પછી ટાઈમ કીધું ને ખોટો મારે.
ચાલો, આપણે બધાએ એકવાર જોહાર બોલીશું ત્યારે આ જે અંતરાત્મા મરી ચૂકેલો છે પોલીસનો, તેના માટે આપણે 2 મિનિટનું મૌન
2 મિનિટનું મૌન પાડીએ અને રાજપીપળા પોલીસને આપણે દિલથી શુભકામના આપીએ કે સાહેબો, તમે લોકોએ જે અમારા સાહેબને ખોટી રીતે ફસાવીને અહીંયા લાવ્યા છો, તો તમે નિવૃત્ત થશો તે દિવસે અમારા આદિવાસી સમાજની શુભેચ્છા લઈ અને તમને કીડા પડશે અને તમે ગળે ખરેખર રીબાશો, આવી અમારી તમને બધાને શુભેચ્છા છે. બરાબર? ચલો, આપણે 2 મિનિટનું મૌન પાડી ને છૂટા પડીએ. રાજપીપળા પોલીસનું મૌન. જય જોહાર.
આદિવાસી એકતા, આદિવાસી એકતા.
ચલો.
બધા પોતપોતાની રીતે ઘરે શાંતિથી જજો, કોઈ મગજમારી, કોઈ ગમે તેમ ગાડી ચલાવીને ન જતા, બરાબર છે? કારણ કે આપણે કાલે પાછું આવવાનું છે.
મનીષભાઈ.
કોપી આપો.
સામેવાળાને બી પકડો, કેમ કે બંને પક્ષ છે એટલે સામેવાળાને બી પકડો. એ તમારી તમે કેમ તમે ધારાસભ્યને પકડી લાવ્યા તો સામેની વ્યક્તિને કેમ નથી પકડતા? તમારી પાસે કઈ જવાબ હોય તો મને આપો. જવાબ હોય તો આપો.
બે જાઓ ને બધા અહીંયા, અમારા પર ચડો ને ગાડી ચાલી જાઓ.
એફઆઈઆર ની નોટ માંગીએ છીએ તે પણ અમને નથી આપતા. થોડી વાર પછી આપીએ, થોડી વાર પછી આપીએ, એવી રીતે ટાઈમ પાસ કરે છે અમારી સાથે.
તો કેટલા કલાકથી તમે લોકો અહીંયા આગળ બેઠા છો?
અમને 4-5 કલાક તો થઈ ગયા છે અહીંયા.
પોલીસનો જવાબ શું આવે છે અંદરથી?
પોલીસનો જવાબ કઈ નથી આવતો. ધમકાવવા માટે દોડી દોડીને આવે છે, મારવા માટે.
આ કયો કાયદો છે એમને?
એ કાયદો તો એ લોકોને જ
હે ભાઈ, લેડીઝ ને ધમકાવો તમે, શરમ કરો.
અને જ્યારે પોલીસોને ખાસ હું કહું છું, તમારી જ્યારે ગ્રેડ પે ની માગણી સાહેબે કરેલી ધારાસભ્ય, એટલે તમારો ગ્રેડ પે તમને મળે છે એટલું યાદ રાખજો તમે.
શરમ કરો.
આ તમામ પોલીસ અધિકારીને કહેવા માંગીએ છીએ કે તમારી જ્યારે ગ્રેડ
છતાં પણ તમે આજે અમારી સાથે આવું વર્તન કર્યું છે ને, પણ પોલીસને અમે
પેની જે કંઈ પણ માંગણી હતી એ માંગણી માટે ચૈતરભાઈએ લડત ઉપાડી હતી અને ઝાડેશ્વર ચોકડી પર ચક્કા
ચૈતરભાઈએ વિધાનસભામાં પ્રસ્તાવ ઉઠવેલો કે પોલીસને કેમ 24 કલાક માટે ઊભી રાખે છે? આજે એમના માટે પણ બોલ્યા છે એટલે ગર્વ થાય છે કે અમને આજે આવા ધારાસભ્ય મળ્યા છે.
પોલીસના ગ્રેડ પે માટે પણ અવાજ ઉઠાવ્યો છે એટલે પોલીસને શરમ આવી જોઈએ એમ.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. તમારે સામ દામ દંડ ભેદ તમામ નીતિ અપનાવી લેજો, પરંતુ ચૈતર વસાવા છે કોઈ દિવસ ઝૂકે નહીં કોઈ બી સરકારની સામે.
બાપથી ઝૂક્યો નહીં, ઝૂકે બી નહીં.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
આમાં જે રીતે
पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है।
ભાઈ ભટ્ટા બેહી જાઓ ભાઈ.